ધારી વન વિભાગ દ્વારા ગેરકાયદેસર જંગલમાં પ્રવેશ કરતા ઇસમને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ધારીના નાયબ વન સંરક્ષક વિકાસ યાદવ દ્વારા આવા ઈસમો વિરુદ્ધ સતત કાર્યવાહી કરવા માટે સૂચન આપેલી હોય તે મુજબ રેન્જ ફોરેસ્ટ ઓફિસર જ્યોતિબેન વાંઝાના માર્ગદર્શન હેઠળ સરસિયા રેન્જના સ્ટાફ દ્વારા જંગલમાં ગેરકાયદેસર પ્રવેશ કરનાર સાગર ઉંમર વર્ષ વીસને ફિલ્મી ઢબે પિતશોક કરીને ઝડપી લીધો હતો વન વિભાગ દ્વારા આ શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી રિપોર્ટર અકબર સૈયદ જાફરાબાદ અમરેલી સાગર મથુર રાણાવડિયા ગામ જઈ સોંગણો કર્યો હતો